कर्मचारी की एक ही पुकार, पुरानी पेंशन दे सरकार। कर्मचारी की एक ही पुकार, पुरानी पेंशन दे सरकार।
हम करेंगे जोरों से। We want O P S. We want O P S.
લાગુ કરવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું કે કુલ કેટલા લોકો સાથે જોડાયા છે?
દેશના તમામ જિલ્લા ઉપર આજે રોષ રેલીનું આયોજન થઈ રહ્યું છે. National Movement for Old Pension દ્વારા તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ થાય, રાજ્યના કર્મચારી હોય કે કેન્દ્રના કર્મચારીઓ, તમામ વિભાગના તમામ કર્મચારી જૂની પેન્શન યોજના લાગુ થાય એ માટે આજ રોષ માર્ચનું આયોજન થઈ રહ્યું છે. આ રોષ માર્ચની અંદર રાજકોટ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી અને અમારી જૂની પેન્શન યોજના યોજનાની માંગણી કરવામાં આવશે.
આ શું માંગ શું છે?
તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો દ્વારા જે જૂની પેન્શન યોજના લેવામાં આવે છે એ જ પેન્શન યોજના રાજ્ય અને કેન્દ્રના તમામ કર્મચારી માટે લાગુ કરવામાં આવે એ જ અમારી મુખ્ય માંગણી છે.
કુલ કેટલા લોકો સાથે જો- આ જોડાયેલા છે?
રાજકોટના તમામ વિભાગના કર્મચારી આજે સાતસો થી આઠસો કર્મચારી આવેદનપત્ર માટે કલેક્ટર કચેરી જવાના છે.
આગામી સમયમાં શું રણનીતિ રહેશે? માંગણી?
આગામી સમયમાં અમારી જૂની પેન્શન યોજના ચાલુ નહીં થાય તો શિક્ષક દિનને દિવસે અમે તમામ શિક્ષકો ઉપવાસ કરી અને જૂની પેન્શન યોજનાની માંગણી કરવાના છે. જો તો પણ પેન્શન ચાલુ નહીં થાય તો બીજી ઓક્ટોબરે અમે ટ્વિટર અભિયાન ચલાવવાના છીએ અને એક મુહિમ ચલાવવાના છીએ કે આખા દેશની અંદર જૂની પેન્શન યોજના ચાલુ થાય. ત્યારબાદ જો જૂની પેન્શન યોજનાની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો દિલ્હી અગિયાર પચીસ અગિયારે અમે દિલ્હી સભા કરી અને વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવાના છીએ કે જૂની પેન્શન યોજના ચાલુ કરવામાં આવે.
આની પહેલા કેટલી વખત તમે રજૂઆત કરી સરકાર?
અમે છેલ્લા પાંચ વર્ષથી સતત રજૂઆત કરી રહ્યા છીએ અને રેલી રૂપે આવેદનપત્ર આપી રહ્યા. જ્યાં સુધી અમારી જૂની પેન્શન યોજનાની માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમારો સંઘર્ષ ચાલુ રહેશે.